જય શ્રી કષ્ટભંજન દેવ. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી અહીં સાળંગપુર ધામમાં પ્રત્યક્ષ બિરાજમાન છે અને સાઈડમાંથી પ્રસાદી રૂપે અડધું શ્રીફળ બહાર આવે છે. પછી શ્રી કષ્ટભંજન ભોજનાલય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધા મિત્રો, મારા એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જય કષ્ટભંજન દેવ. આ તમે જોઈ રહ્યા છો જે સપ્તાહ બેઠેલી છે એનો આગળનો ગેટ બનાવેલો છે અને જબરદસ્ત ડેકોરેશન કરેલું છે, તમને દેખાઈ રહ્યું છે આ વિડીયોમાં. તો આગળ આપણે વિડીયો ચાલુ રાખીએ અને તમને દર્શન કરાવીએ. જેમ તમને કાલે કીધું હતું કે સવારના દર્શન કરાવશું સાળંગપુર ધામમાં દાદાના. તો સાળંગપુર ધામ આવવા માટે મિત્રો તમારે બોટાદ આવવું પડશે અને બોટાદ ભાવનગરથી 82 કિલોમીટર જેવું થાય છે અને તે ગુજરાતમાં આવેલું છે. નજીકનું રેલવે સ્ટેશન બોટાદ થાય છે અને બોટાદથી અહીંથી માત્ર 20થી 30 રૂપિયામાં અહીંયા તમે પહોંચી જાઓ છો. આજે આપણે સાળંગપુર ધામમાં આવી ગયા છીએ સવારે દર્શન કરવા માટે. તો મારી પાછળ તમે જોઈ શકો છો હનુમાન દાદાની જે મોટી પ્રતિમા જે બનાવેલી છે તેના દર્શન થશે અને આગળ આપણે મંદિર મુખ્ય ટેમ્પલ પર જવાનું છે, તો ત્યાં હમણાં જઈને તમને દર્શન કરાવીએ છીએ. અત્યારે સવારની આરતી ચાલુ જ છે, આપણને આરતીનો લાભ મળી ગયો છે.
આ ઊભા રહી જાઓ, ચપ્પલ કાઢીને, બૂટ ચપ્પલ કાઢીને.
જય શ્રી કષ્ટભંજન દેવ. આ મંદિર છે અને મંદિરની બાજુમાં છે આ દાન ભેટ અને પ્રસાદ હાઉસ. તો મિત્રો અમે પણ દર્શનની લાઈનમાં જોડાઈ ગયા છીએ અને આ તમે જુઓ બહાર એલઈડી લગાવેલી છે, એમાં દર્શન થાય છે. શ્રદ્ધાનું બીજું નામ એટલે સાળંગપુર ધામ. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી અહીં સાળંગપુર ધામમાં પ્રત્યક્ષ બિરાજમાન છે. જે કોઈ પણ દીન દુખી અહીં આવે છે તેની પીડા દૂર કરે છે. સાક્ષાત શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી ભક્તોના કષ્ટ હરે છે.
175 વર્ષથી કરોડો લોકો અહીં દર્શને આવીને આરતી, સુંદરકાંડના પાઠ, મારુતિ યજ્ઞ વગેરે ધાર્મિક વિધિઓમાં જોડાઈ આધ્યાત્મિક સાધના કરે છે. તો આપણે દાદાના દર્શન કરી ધન્ય થઈ ગયા. અહીંયા મંદિરની બાજુમાં જ પૂજાખંડ આવેલો છે. આ જે છે તે પૂજાખંડ છે અને એક્ઝેક્ટ એની બાજુમાં શ્રી કષ્ટભંજન ભોજનાલય આવેલી છે, જે આપણે દાદાનું વ્હાઇટ હાઉસ તરીકે પણ ઓળખાય છે. વડતાલ ધામ ધાર્મિક સ્ટોર, અહીંયા વડતાલ ધામ ધાર્મિક સ્ટોર છે જે ખૂબ જ વિશાળ છે. આ તમે જુઓ, પૂજાખંડ આખો અલગ જ કલાકૃતિવાળો તમને દેખાય છે. જૂનું પુરાણું હોય એવું લાગે છે, એકદમ કલાકૃતિથી ભરપૂર શ્રી હરિ મંદિર. આ લાકડામાંથી આખું બનાવેલું છે. આ જો એનું સ્ટ્રક્ચર આખું. અહીંયા સાઈડમાં જે બારી તમને દેખાય છે, આ હું એક સાઈડ કેમેરો કરું છું, આ બારી જુઓ, કલરફુલ કાચ, જે પહેલાંના રાજા મહારાજાઓ પોતાની રૂમને સુશોભિત કરવા માટે, કલરફુલ કરવા માટે આવા કાચ રાખતા, જેમાં સૂર્યના કિરણો પડે અને પ્રકાશ રંગીન પડે એ ટાઈપ. અહીંયા છે પ્રસાદી જલ કાઉન્ટર અને પૂજાપાઠ કાઉન્ટર. અને અહીંથી આગળ જતા આ છે દાદાની એક પ્રતિમા છે. તો અહીંયા પ્રસાદ ધરવામાં આવે છે, શ્રીફળ જે આ મુખમાંથી જે નાખે છે, આ બેન નાખે છે અને સાઈડમાંથી પ્રસાદી રૂપે અડધું શ્રીફળ બહાર આવે છે, જે આપણે લઈ લેવાનું હોય છે. અને આપણે હવે આવી ગયા છીએ વડતાલ ધાર્મિક સ્ટોરમાં, જ્યાં અલગ અલગ બધી તમામ વસ્તુઓ પૂજાપાઠને લગતી જે તમને દેખાઈ રહી છે તે તમામ વસ્તુઓ અહીંયા મળી જશે. આ છે દાદાના જે ફ્રેમ છે અલગ અલગ પ્રકારની, આ એમની મૂર્તિ છે જે અલગ અલગ શેપમાં, અલગ અલગ આકારમાં, તો તમને અહીંયા રિઝનેબલ ભાવે મળી જશે. આ પંચમુખી હનુમાનજી છે, જુઓ તમે.
હેલો મિત્રો, આપણે અત્યારે વડતાલ ધાર્મિક સ્ટોલમાંથી બહાર આવી ગયા છીએ અને અહીંયા 5 મિનિટ આરામ કરવા માટે બેસેલા છીએ. હમણાં થોડીક વાર પછી આપણે આગળ જઈશું અને તમને મંદિરમાં બતાવશું. હા, અત્યારે આપણે આવી ગયા છીએ શ્રી કષ્ટભંજન ભોજનાલય, જેના વિશે તમને કહું તો આ 55 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલું છે ભોજનાલય. અહીંયા જો કોઈ વૃદ્ધો હોય, વિકલાંગો હોય, એમના માટે એક્સિલેટર સીડી પણ બનાવવામાં આવેલી છે, જેનાથી સરળતાથી ઉપર ચડી શકે છે. જે ગેસ, વીજળી અને લાઇટ વગરનું રસોડું છે, જેનું ઉદ્ઘાટન 6 એપ્રિલ અમિત શાહના હસ્તે કરવામાં આવ્યું હતું. આ ગુજરાતની સૌથી મોટું હાઈટેક ટેકનોલોજીવાળું રસોડું કહી શકાય એમ છે. અહીં એક જ કલાકમાં 20,000 ભક્તોનું ભોજન માત્ર એક જ કલાકમાં તૈયાર કરવામાં આવે છે, જે 4000 શ્રદ્ધાળુઓ એક સાથે ટેબલ પર બેસીને આરામથી પ્રસાદ લઈ શકે એવી વ્યવસ્થા છે. આ તમે જુઓ, આ ભોજનાલયની અંદર અલગ અલગ 7 ડાઇનિંગ હોલ બનાવેલા છે, જે અલગ અલગ છે. કોઈ વીઆઈપી છે, વીવીઆઈપી છે, એ રીતે. આ વીઆઈપી વ્યવસ્થા છે. તમે જુઓ, અહીંયા જમવાનું પણ અલગ હોય છે અને આ વીઆઈપી વ્યવસ્થા છે અને આ વીવીઆઈપી વ્યવસ્થા છે. અહીંયા જે લાઇટ ડેકોરેશન અથવા તો જે ફર્નિચર કરેલું છે તે તાજ હોટલને જે જે રીતનું છે એ રીતનું વ્યવસ્થા કરેલી છે. અહીંયા મોટા મંત્રીઓ છે, મોટા મહેમાનો છે, એમના માટે અહીંયા વ્યવસ્થા હોય છે. અહીંના હાઈટેક રસોડા વિશે તમને સંપૂર્ણ જાણકારી મારા એક નવા બીજા બ્લોગમાં તમને જરૂરથી મળી જશે. આ તમને જે સામે વ્હાઇટ કલરનું જે બિલ્ડિંગ દેખાય છે તે ઉતારા વિભાગ છે, જ્યાં તમને સસ્તામાં રૂમ મળી જશે. અને અમે અમારા આગલા વ્લોગમાં બતાવેલું છે કે અમે અહીંયા ફ્રીમાં જ રોકાણા હતા, જે અમારો કોઈ પણ ચાર્જ લેવામાં આવ્યો નથી. જમવાનું અને રહેવાનું બિલકુલ ફ્રી છે અહીંયા અત્યારે. તો વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી અમને જણાવજો કોમેન્ટમાં. વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને જરૂરથી જરૂર શેર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી કષ્ટભંજન દેવ.